નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે સાંજે 5 વાગે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે પ્રદેશ પ્રમુખને આવકારવા માટે એક જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ શહેર, જિલ્લા અને મોરબી જિલ્લાના ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ભાજપ દ્વારા 20,000થી જનમેદની એકઠી કરવા લક્ષ્યાંક સાથે આજે અંતિમ તબક્કાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઠેર ઠેર પ્રદેશ પ્રમુખને આવકારતા હોર્ડિંગ્સ અને બેનર પણ જોવા મળી રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા પ્રમુખ બનતાની સાથે ભાજપમાં ફરી જૂના જોગીઓ એક્ટિવ થયા છે અને આગામી સમયમાં પ્રમુખની ગુજરાત ભ્રમણ યાત્રા પૂર્ણ થયા બાદ સંગઠન માળખામાં ફેરફાર થઈ પોતાનો વારો આવશે તેવી આશા સૌ કોઈ જોવા મળી રહ્યા છે. સાથે વાત કરીએ તો આજે જ્યારે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના આગમન પહેલા શહેરમાં લાગેલા બેનરોમાં કેટલાક ટીખળ ખોર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોઢા ઉપર કાળી શાહી લગાવી દેવામાં આવી હતી. ત્યારે હાલ શહેર ભાજપ દ્વારા સમગ્ર બનાવને પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોઢા પર કાળી શાહી લગાવેલા બેનરો હટાવી દેવામાં આવ્યા છે.
ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા છે તે રાજકોટની મુલાકાતે છે. આજે સાંજે 4 વાગે છે તે જગદીશ વિશ્વકર્મા છે તે રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે આવશે. ત્યારબાદ તે ગ્રીનલેન્ડ ચોકડી મારફત જે રાજકોટનું જે સભા સ્થળ છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં, ત્યાં સભા યોજવાના છે. તે પહેલાં તેમનું એક જે કહેવાય કે વિશાળ રેલી અને તેનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર સ્વાગતને લઈને અત્યારે રાજકોટ શહેર ભાજપ અને જિલ્લા ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. શહેરના અલગ અલગ ઠેકાણે ભાજપના બેનરો લગાવવામાં આવ્યા છે, ઝંડાઓ લગાવવામાં આવ્યા છે. સાથે જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે તેમાં પણ એક પંડાલ ઊભો કરવામાં આવ્યો છે અને સાંજે 4 વાગ્યા બાદ જે રેલી મારફત છે તેમના જે કહેવાય કે રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે સભા યોજવાના છે ત્યાં પહોંચશે અને તે બાદ તે સભા સંબોધવાના છે અને ત્યારબાદ તે ખાનગી કાર્યક્રમમાં જવાના છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે જગદીશ વિશ્વકર્માના કાર્યક્રમને લઈ અત્યારે સમગ્ર શહેર ભાજપ છે કે ઉત્સાહ અને ઉમળકો જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે મોટા નેતાઓ છે તે પણ રાજકોટ પહોંચી ચૂક્યા છે. રાજકોટ પ્રદેશ ઉપાધ્યક્ષ છે ભરત બોઘરા, જે ધારાસભ્ય છે રમેશ ટીલાળા, સાંસદ રામભાઈ મોકરિયા, દર્શિતાબેન શાહ, ઉદયભાઈ કાનગડ સહિતના જે નેતાઓ છે તે પણ અત્યારે સભાસ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર અત્યારે જે શહેર ભાજપ છે તે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને આવકારવા થનગની રહ્યા છે. Pratik Limbani, India News, Rajkot.
हाँ, आपका फोन कट गया था। ડભોઈ.